વડોદરાની અંદર સરદાર સાહેબની યાત્રા દરમિયાન ભાજપાના રાષ્ટ્રીય અધ્યક્ષ એમના ભાષણ ચાલુ હતું, તે દરમિયાન એક સલામતી રક્ષકને તબિયત ખરાબ થતા તેઓ ઢળી પડ્યા. અચાનક બનેલી ઘટના, પણ તેમ છતાં ભાષણ રોકવાને બદલે ભાજપાના રાષ્ટ્રીય અધ્યક્ષ પોતાની ઇમેજ અને ઇવેન્ટને ચમકાવવા માટે ભાષણ ચાલુ રાખે. એમની માટે સલામતી રક્ષકની જીવનની કિંમત કરતા પોતાની રાજનીતિ મહત્વની હોય તેવું વધુ એક વખત ભાજપાનું સામે આવ્યું. આ ભાજપાનું ચાલ ચલન, ચરિત્ર અને ચહેરો જનતા સમક્ષ ઉજાગર થઈ ગયો. એક તરફ રાહુલ ગાંધી કે જેઓ પોતાની સાથેના કર્મચારી, કાર્યકર્તા કે કોઈ સલામતી રક્ષકને કોઈ પણ પ્રકારની તકલીફ થાય તો સૌથી પહેલા એના ખબર અંતર પૂછે, એની સાથે વાતચીત કરે, પ્રેમ અને મોહબ્બતથી એમની સાથે વાત કરે. અને બીજી બાજુ ભાજપાના રાષ્ટ્રીય અધ્યક્ષે ભાષણ ટૂંકાયા વિના સંવેદનહીનતાનું ઉત્તમ ઉદાહરણ આપ્યું છે. આ ભાજપા માટે નવી વાત નથી, પણ આ વાતથી એટલું તો નક્કી થઈ જાય છે કે ભાજપા માટે જે રીતની ઘટનાક્રમ સામે આવ્યો છે એ ઘણો શરમજનક ઘટના છે. હું આપના માધ્યમથી માંગ કરું છું કે જાહેર જીવનની અંદર સમજદારી, સંવેદનતા એ અતિ આવશ્યક હોય છે. પણ દુઃખ સાથે કહેવું પડે, ભાજપાના રાષ્ટ્રીય અધ્યક્ષ અને શીર્ષસ્થ નેતૃત્વ માટે સંવેદનાહીનતા અને બિનજવાબદારીનું વધુ એક ઉદાહરણ આપણી સામે આવ્યું છે. આ ઘણી દુઃખ અને ચિંતાનો વિષય છે. ત્યારે હું પૂછવા માંગુ છું ભાજપાના શીર્ષસ્થ નેતૃત્વને, શું તમારી માટે 24/7 કામ કરતા સલામતી રક્ષકનું જીવન મહત્વનું નથી કે તમારી રાજનીતિને તમે અગ્રિમતા આપો છો? એનો જવાબ પણ એમને જાહેર જીવનમાં આપવો જોઈએ.